એ સૌથી ચેલેન્જિંગ જે આખી પ્રક્રિયા છે એ આ ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા છે કુલ મલાઈને જે મૃતદેહ છે તેમાં જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં કોઈ બી મૃતદેહમાંથી લોહી પ્રાપ્ત ના કરી શક્યા જેના કારણે બોનના માધ્યમથી આ ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા કરવી એ જરૂરી હતી મૃતદેહને ઓળખી ના શકવાના કારણે એમના પરિવારજનો અને મૃતદેહના જે ડીએનએ હોય છે એ મેચ કરીને સાયન્ટિફિકલ આધારના માધ્યમથી એમના પરિવારજનોને આ મૃતદેહ સોંપવાની જે કામગીરી છે તે ઝડપથી થઈ શકે તે માટે પરમ દિવસે મોડી રાતથી એટલે કે ગઈકાલે પરમ દિવસે રાત્રે ત્રણ વાગ્યાથી આ તમામ સેમ્પલિંગ કલેક્ટ કરીને તાત્કાલિક ધોરણે એના ઉપર કામગીરી કઈ રીતે થઈ શકે કે જેથી પરિવારજનોને જલ્દીથી આપણે મૃતદેહ સોંપી શકીએ આ ડીએનએ મોટર માર્ગે જો લાવે તો કમ સે કમ ચાર કલાક લાગે જેથી મુખ્યમંત્રી શ્રીના આદેશથી એર એમ્બ્યુલન્સના માધ્યમથી તાત્કાલિક એફએસએલ ખાતે પહોંચાડવામાં આવ્યું કાલે વહેલી સવારે પાંચ વાગ્યાથી આ કામગીરીની શરૂઆત કરવામાં આવેલી હતી કુલ અઢાર લોકોની ટીમ કાલે સવારથી હાલ સુધી આ કામગીરીમાં લાગી છે પરંતુ આની જે પ્રક્રિયા હોય છે પ્રક્રિયા ખૂબ લેન્ધી હોય છે કુલ મળીને નવ સ્ટેપની અંદર આ કામગીરી કરવામાં આવે છે આ કામગીરીમાં ખાસ ડીએનએ સેમ્પલના બ્લડ થતા જે બોન્સ હોય છે અને મરણ જાનરના જે પીએમ દરમિયાન લેવાયેલા જે નમૂનાઓ હોય છે અને એમના પરિવારજનોનું બ્લડ એના માધ્યમથી આપણે મેચ કરીને આ પ્રક્રિયાને આગળ વધારતા હોઈએ છીએ સેમ્પલ રિપોર્ટ મેં આપણે જેમ ગણાયું એ પ્રકારે આઠથી નવ તબક્કાઓમાં આ સેમ્પલ તૈયાર કરવામાં આવે છે તબક્કા એકમાં કેસને પરીક્ષણ કરીને એનો જે નમૂનો હોય છે એ નમૂનો જે અગર બલેલો હોય તો એ ભાગને બલે હટાવવામાં આવે છે ને એની અંદરથી જે જે હોય છે એના કેલ્શિયમ જે બોન પર ખૂબ હોય છે ડી કેલ્શિયમ કરીને એ નમૂનાને સ્ટેપ બે ની અંદર મોકલવામાં આવે છે આખી કામગીરી એ કામગીરી આશરે પાંચ થી છ કલાકનો સમય આ કામગીરીમાં લાગતો હોય છે સ્ટેપ બે માં નમૂનાઓનું જે ડીએનએ હોય છે એ ડિસ્ટ્રેક્ટ કરવામાં આવે છે એ ડિસ્ટ્રેક્ટ કરવામાં સાત થી આઠ કલાકની એની જે સાયકલ હોય છે આ જે મશીનરીઝ પર આ કામગીરી થતી હોય છે અને ફિઝિકલી બી આ દરેક સ્ટેપની અંદર કામગીરી થતી હોય છે એટલે કે બીજા સ્ટેપની અંદર છ થી સાત કલાકનો સમય આની પાછળ લાગતો હોય છે તબક્કા ત્રણમાં જે ડીએનએ આપણે તબક્કા ચાર માટે મોકલવાનો છે એની જે ક્વોન્ટિટી અને ક્વોલિટી ટેસ્ટ થતી હોય છે એ ક્વોલિટી ટેસ્ટ કરતા ત્રણથી ચાર કલાક લાગતો હોય છે એ જ રીતે નમૂના ચાર માં DNA ના જે નમૂનાઓ છે એને પીસીઆર એટલે કે DNA ની જે પ્રક્રિયા છે એટલે કે extract કરવાની પ્રક્રિયા છે એ ચાલુ થાય છે જેમાં ત્રણ થી ચાર કલાકનો સમય આ પ્રક્રિયામાં બી લાગતો હોય છે. DNA નું પાંચમા step માં profiling ચાલુ કરવામાં આવતું હોય છે. જેનો સમય અંદાજિત આઠ કલાક જેટલો એ profiling માં લાગતો હોય છે. મલેલ DNA ના જે પ્રોફાઇલ છે એનું એનાલિસિસ કરવું અને એનાલિસિસના આધારે એને આગળના સ્ટેપમાં સાતમા સ્ટેપમાં મોકલવામાં આવતું હોય છે જેમાં સાત કલાકનો સમય આ મશીનની અંદર આપ સૌ લોકોને એની આખી પ્રક્રિયા છે એ બી હમણાં જે ફાઈનલ પ્રક્રિયા જે બતાડી શકાય એવી છે એ પ્રક્રિયા આખી માહિતી ડિપાર્ટમેન્ટ દ્વારા બી આપવામાં આવશે આ જે ફાઈનલ સ્ટેપ જે સાયકલનો હોય છે એમાં બી સાત સાયકલ અલગ અલગ ચાલતી હોય છે પહેલું સ્ટેપ જે હોય છે પિસ્તાલીસ મિનિટનો હોય છે એના પછીના ક્વોલિટી અને જે પ્રકારે બોન્સની જે પરિસ્થિતિ હોય છે અને સામે બ્લડ સેમ્પલિંગ એની પરિસ્થિતિના આધારથી એ સેમ્પલિંગનું ફાઈનલ રિપોર્ટ તૈયાર થતો હોય છે એટલે કુલ મલાઈને આખી પ્રક્રિયા પાછળ પ્રતિ કેસ અડતાલીસ કલાક લાગતા હોય છે પરંતુ આપણે સેમ્પલિંગ પર વધામાં વધારે લોકોને લગાડીને ઝડપથી લોકો ઓળખાઈ શકે તે માટેની પ્રક્રિયા ચાલુ છે આજે પાંચ લોકો અને કાલે ચાર લોકો એટલે કુલ મળીને નવ લોકોને ઓળખાવી લેવામાં આવેલા છે અને બીજા એક સાયકલ એટલે કે ત્રીજી સાયકલ હમણાં સાડા ચાર વાગે એક રિઝલ્ટ આવશે સાડા ચાર થી પાંચ વાગ્યા તક એમાં હમણાં આઠ જણની સાયકલ ચાલે છે એમાં કેટલા મેચ થાય એ રિઝલ્ટ આવવાના આધારે નક્કી થતું હોય છે એટલે કે સાડા ચાર પાંચ વાગે બીજા બી નવા જે કઈ ડીએનએ રિપોર્ટ આવશે એના આધારે તાત્કાલિક પરિવારજનોનો સંપર્ક કરી લેવામાં આવશે આ ખૂબ દુઃખની ઘડી છે સંકટ નો સમય છે પરિવારનો ગુસ્સો એ છે બધો જ પ્રયાસ કરીને ટીમ ખૂબ જેટલા રિપોર્ટ આપી શકે તે માટેની અહીંયા કામગીરી ચાલુ છે અમારા આ અઢાર લોકોના સ્ટાફમાં ત્રણેક લોકો પોતાના પરિવારજનો જોડે જે તીર્થયાત્રા પર જવાના હતા એ લોકોએ બી કેન્સલ કર્યું છે બધા જ સ્ટાફે પોતાની છુટ્ટી કેન્સલ કરી છે બધા જ રિપોર્ટો ના આવી જાય ત્યાર સુધી બધા જ ઉચ્ચ અધિકારીથી લઈને ટેકનિકલ ટીમ એફએસએલ ખાતે અવેલેબલ છે અને જેટલું ઝડપથી આ કામગીરી થાય એટલી ઝડપથી અમે કામગીરી કરશું મેં પોતે રિવ્યુ લીધું છે મુખ્યમંત્રી શ્રી બી દર કલાકે રિવ્યુ લઈ રહ્યા છે અમે ઝડપથી આ પ્રક્રિયા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ સ્પેશિયલની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે હું અહીંયા આવેલો હતો હું માત્ર એટલું કહી શકું છું કે સૌથી પહેલી પ્રાથમિકતા આવી કોઈ બી ઘટના બનતી હોય તે રેસ્ક્યુની હોય છે એના પછી એમને ટ્રીટમેન્ટ આપવાની હોય છે અને ત્રીજો ભાગ હોય છે એક્શનનો રેસ્ક્યુ એ લોકોની ટ્રીટમેન્ટ અને કાલ રાતની આખી રાત સુધી મુખ્યમંત્રી શ્રી મોડી રાત સુધી આ તમામ રિપોર્ટો રિવ્યૂ કર્યા છે પ્રાથમિક દ્રષ્ટિના રિપોર્ટના આધારે જે કોઈ લોકોએ રિપોર્ટ આપેલા હતા એ તમામ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને બીજું કે આમાં કોઈ બી મોટા હોય કે નાના હોય જે કોઈ લોકો બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી આમાં જેટલી બી ફાઇલો છે એ રાત્રે ત્રણ વાગે મારી હાજરીમાં જ આર એન બી ડિપાર્ટમેન્ટમાંથી મહાનગરપાલિકામાંથી પોલીસ વિભાગમાંથી એ તમામ ફાઇલો એસઆઈટીએ એ જ દિવસે રાત્રે ઓફિસો ખોલાવીને કબજે કરી લીધી છે હવે જે પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ હાલની પરિસ્થિતિમાં જે લોકોના રિપોર્ટ હતા એના આધારે આ લોકો પર પગલાં ભરવામાં આવ્યા છે હવે એની ડિટેલ સ્ટડી ચાલુ છે એસઆઈટીની ટીમ હાલ રાજકોટ ખાતે અવેલેબલ છે એ લોકોની તપાસ સંપૂર્ણ ચાલુ છે આમાં કોઈ બી અધિકારીઓ જે કોઈ લોકો આની જોડે આ પરમિશન જોડે કે આ ડિપાર્ટમેન્ટો જોડે સંકળાયેલા છે એમાંના કોઈ બી લોકો પર કોઈને બી છોડવામાં નહીં આવશે ને જે કંઈ પગલાં ભરવાના છે એ કડક પગલાં ભરવામાં આવશે અને આ કામગીરી ચાલુ જ છે તબક્કાવાર જેમ જેમ રિપોર્ટ આવતો જશે એમ એમ આ કામગીરી આગળ વધારવામાં આવશે અને આ કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે ની ટીમ બી આપ સૌ લોકો એના સાક્ષી છો રાત્રે મોડા પહોંચીને સંપૂર્ણ સૌથી ઉચ્ચ અધિકારીથી લઈને તમામ ડિપાર્ટમેન્ટના લોકોના જવાબો લેવામાં આવ્યા છે કાલે બી મોડી રાત્રે આ ઉચ્ચ અધિકારીઓને બોલાવીને એસઆઈટીએ જે જવાબ લેવાના હતા એ લીધા છે અને હજી બી લેવાશે કોઈ બી લોકોને આમાં છોડવાનો કોઈ વિષય આવતો નથી અને આપણે સૌ લોકો આ ઘટનાથી સૌ લોકો ક્યાંક ને ક્યાંક દુઃખી છે આક્રોશ છે સરકારના બી સૌ લોકોને ખૂબ જ દુઃખ છે ને આક્રોશ બી છે કે આ પ્રકારની ઘટના બને જ કઈ રીતે અને આ પ્રકારની ઘટના ના બને તે માટે કડકમાં કડક પગલાં ભરવામાં